બુટલેગરો, અસામાજિક તત્વો બાદ હવે પોલીસ પુત્રનો આતંક સામે આવી રહ્યો છે, ત્યારે bhavnagar શહેરના કાળિયાબીડ જેવા ભરચક વિસ્તારમાં સાંજના સમયે બે કાર ચાલકો જાહેરમાં રેસ લગાડી રહ્યા હતા, જે દરમિયાન યુવક પૂરપાટ ઝડપે ધસી આવે છે અને સ્ટેરિંગ પરથી પોતાનો કાબુ ગુમાવી દેતા મહિલા સહિત બે લોકોને અડફેટે લે છે, જેમાં બે લોકોના મોત નીપજ્યા હોવાનું સામે આવે છે અને અન્ય બેને ઈજા થઈ હોવાનું સામે આવે છે. ત્યારે bhavnagar શહેરના dysp હેડક્વાર્ટર ખાતે લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી અનિરુદ્ધ સિંહ ગોહિલના પુત્ર હર્ષરાજસિંહ ગોહિલ, જે ભગવતી સર્કલ નજીક લાલ કલરની બ્રેઝા સાથે પૂરપાટ ઝડપે રેસ લગાડી હતી, ત્યારે અકસ્માત કર્યા બાદ તેના પિતાને તેને ફોન પણ કર્યો હતો, પરંતુ પિતાએ ચાલુ ગાડીએ જ પોલીસને વર્દી આપી હતી અને ઘટના સ્થળે પહોંચી તેના દીકરાને સબક શીખાડ્યો હતો અને ત્યારબાદ નીલમબાગ પોલીસને સોંપી દીધો હતો. ત્યારે આપનું આ પિતા અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે.